ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને બાળકો જો અમારે હવે જાય છે સ્કૂલે. સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો 8 વાગ્યાનો, એટલે વાગી ગયા છે સવારના 8 થઈ ગયા. ઠેલા બેલા, ઠેલામાં વજન કેટલું હોય એની કરતા ઠેલાના વજન વધારે છે નહીં નિવ્યા? 10 10 12 12 15 15 કિલો વજન હોય ઠેલામાં. હજી એક ઠેલો છે અહીંયા પીડ્યો
જાડો વંશિકાનો.
છે. બહુ ચોપડા વધી ગયા નહીં નિવ્યા?
અલે વંશિકા,
વંશિકા હાલ મોડું થઈ ગયું. આજ ગુરુવાર છે વંશિકા, તો કેમ એવા કપડા પહેર્યા? યુનિફોર્મ નહીં પહેરવાનો
તાર બધા રંગીન એલા પેલા રંગીન લોકો.
છે? હા, દર્શનભાઈ તો મારે વહેલા થોડોક ટાઈમ છે એટલે એ વહેલા આવી ગયા આજ. ટાટા. હાલો, વંશિકા બધા વહી ગયા સ્કૂલે અને આપણે તે મસ્ત મજાનું શિરામણ કરી લીધું અને બાપુએ મસ્ત મજાની ચા પી લીધી નહીં બાપુ?
હમ. ચા પીધી પણ હવે જમવાનું બાકી છે.
શિરામણ બાકી, ચા પીધી. ના તો રહી વાદળ જો અત્યારમાં કાળા કાળા ચાલુ થઈ ગયા છે. વરસાદ આજ વહેલો આવશે શું ખબર, હવે જોઈ જાય. બસ જો તૈયાર થઈને બેસી ગયો છે. કલ્પા કઈ બાજુ જવાનું?
નાઈ ધોઈને તૈયાર થઈ ગયા, હવે જાવી એમ ક્યાં ખરા ભોગવી ના ખરા, પડામ ભોગવી કે બહાર ભોગવી, ગમે ત્યાં ક્યાંક ભોગવી ખરા.
હા.
તૈયાર થઈ ગયા છે, શિરામણ કરી લીધું, નીકળવી એટલી વાર છે.
હા, નીકળવી એટલી વાર છે. તો ડાયરો આપણે હે ને જ આવી છે તરણેતરના મેળામાં. ક્યારે પગવી ગયું કઈ નક્કી નથી, લગભગ તો બપોર થઈ જવાનો. ઠેલા બેલા બધું પેક કરી લીધું હે અને હવે હે ને જાવી મેળામાં. તારે આવું ઢીંગુ મેળામાં? હે ઢીંગુ? હે ઢીંગુ? પૂરુબેન તારે આવું છે? હે પૂરુબેન? એ તો આ પાડે પૂરુબેન.
ના પાડે ક્યાં પાડે?
પૂરું આવું હે ને મેળામાં આવું તારે? હા પાડે છે.
જાવું છે મેળામાં? હે, આપણે પોર જઈશું ગાડી લઈને. હો, પણ બધું જોતા આવજો, ક્યાં ગાડી મૂકવાનું ને ક્યાં હાલવાનું. પછી પોર જઈશું આપણે ગાડી લઈને.
હા,
હો,
ચાલો ડાયરો, આજ તો આપણે હમણાં 2 થી 3 2 દિવસ તો પાકું આપણે વાડી જોવા નહીં મળે આપણા વિડીયોમાં. ભાઈ પાછા મંડી ગયા રોટલા બનાવે. તમારે નહીં ખાવું મેળામાં?
અમને લઈ જઈશું?
મંડી જવાનું હાલવા ન શું લઈ જાય.
ના ના, અત્યારે નથી આવું, પછી આવું.
<laughs> ચાલો અમે હવે હા મેળો કરતા આવી ફરતા આવી.
જી આવો, ફરી આવો, મેળો જોઈ આવો. હા.
ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.
અમાર વતી હનુમાન દર્શન કરતા આવજો. હનુમાન દાદા છે કયા દાદા?
હા, ભોળાનાથ છે, ભોળાનાથનું મંદિર છે.
ભોળાનાથ ના રોગ બધો મટાડી દે, વા મટાડી દે હનુમાન ભોળાનાથ દાદા.
હા, ચાલો ડાયરો, બાપુ અને પાળિયાદ સુધી મૂકવા આવે છે. પાળિયાદથી આપણે બીજી બાઇકમાં જવાનું છે, એ તમને આગળ બ્લોગમાં જોવા મળશે કોણ છે ક્યાંથી છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. મિત્રો આપણે પહોંચી ગયા છીએ બાબરકોટ અને બાપુ હવે જાય છે પાછા ઘરે. અને આ છે જો સર્કલ, અમરદીપ સર્કલ, જો ગાય માતા અને બછડું હે. હવે આમથી એને આવે છે આપણે બોવડીથી પ્રદીપભાઈ, એમની સાથે જવાનું છે આપણે તરણેતરના મેળામાં. તો હમણે બસ હવે આવતા જ છે. જો મોટા હસ્તી આવી ગયા છે.
હા ભાઈ, શું હાલે?
હું હાલે પ્રદીપભાઈ?
બસ જલસા ગયો આંકડો ગયો.
તો વાંધો નહીં, જલસા જ કરવાના આપણે.
કઈ બાજુ ચડાઈ કરવાની આજે?
ચડાય ને તમે લઈ જાવ એ બાજુ જઈ.
ચાલો બે જાઓ, પેટ્રોલ ના દઈ દીજો પાછા.
અરે મોજ કરવાના તમ તારે.
હમણાં એક ભાઈ આવે છે, પછી આપણે જાવી
એવું એ કોણ છે તે ઓલા
રામપરા વાળા તરસિંગડા.
હે? હા, એટલે મિની ગિરનાર વાળા.
હા, પછી આપણે નીકળવી આપણે પાળિયાદથી અહીંથી.
હા, સાથે હજુ એક હસ્તી આવે કા?
હસ્તી હસ્તી, તમે બધા હસ્તી જ છો.
તમે અમારી કરતા મોટા હસ્તી છો.
ના ભગવાન ના આવે.
ચાલો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. ફાઇનલી મિત્રો આપણે પ્રતાપભાઈ પણ જો મૂલ આવી ગયા છે બાઇક લઈને.
આવી ગયા છીએ ને જાશું હવે તરણેતરના મેળામાં, બરોબર?
હા
બધા મિત્રો આવી ગયા.
હા, ને તમે પ્રતાપભાઈ બહુ મોડું કરાવ્યું આજ તો.
અરે હશે, હું ભૂલ થઈ ગઈ, હું માફ કરી દો અને મોજ કરો.
તો સારું હાલો ડાયરો બન્યા રહીજો વિડીયોમાં કન્ટિન્યુ. આપણે તરણેતરના મેળામાં આજે જલસા કરવા નહીં પ્રતાપભાઈ?
અરે ફૂલ મોજ કરવાની હો.
હા.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચ્યા છીએ સાયલા અને
એના રાણી રહ્યો ને થોડુંક આપણે ડીઝલ પેટ્રોલ ઘાસલેટ પુરાઈ દીધું, બરોબર.
એ ડીઝલ નો આવે હવે. હા, જો ઘાસલેટ મસ્ત મજાનું પુરાઈ દીધું. હવે પાછા અહીંથી નીકળીએ તરણેતર બાજુ. ને તરણેતર પોગું આવી ગયા છે, હજુ 10-12 કિલોમીટર જેવું બાકી છે. ને જો અહીંયા છે ને એક બ્રેક લીધો હોય નહીં પ્રદીપભાઈ?
બ્રેક લેવા પડે યાર, આ ગાડીમાં બે બે થાકી ગયા આપણે, દુખવા માંડવા આપણે.
હા, થોડોક પોરો આપીને
ઓરો આપવો પડે યાર. હાલો
અને પ્રદીપભાઈ ને પ્રતાપભાઈ ને છે ને થોડોક વિડીયોનું શૂટિંગ કરવાનું છે થોડુંક. આ લોકેશન એક નંબર છે ને, કઈ ઘટે નહીં એવું. એને થોડીક 1-2 મિનિટ નો સીન લેવાનો છે. એટલે અહીં બધા એને રોકાણા છે ને બધી બાજુ જો બકરા, ઘેટા બકરા ગાય બધા મસ્ત મજાના ચરે છે એ બાજુ.
એક વખત ચેક કરી લેવી, પૂરું જ છે ને, નકર પછી
બકરા ઘેટા, ઘેટા જ નથી બકરા છે. એમાં કદાચ તમને નહીં દેખાતા હોય. એટલે અહીંયા એક છે ખામે છે,
કરી દે, ચાલો.
ચાલુ છે શૂટિંગ. ડાયરો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ તરણેતર મેળામાં, નહીં કલ્પેશ?
હા, પૂગી ગયા.
હા, જો બધા પ્રદીપભાઈ ના સબસ્ક્રાઈબર ને મેળા જો એ બધા ફોટો શૂટ કરે જો.
આપણે વ્લોગ બતાવી નાખીએ તમારો.
ચાલો ડાયરો આપણે ગાડીનું પાર્કિંગ થઈ ગયું ને પ્રદીપભાઈ?
ડન ડન, 4202, 50 રૂપિયા. હાલો હવે મેળા ફરવા.
હા, પણ પચામાં પાછું એની ફૂલ જવાબદારી હોય ને પાછી.
જવાબદારી પેટ્રોલ હે ને ડબલ થઈ જાય પડ્યું પડ્યું.
એટલે આ નવું છે એટલે ભાઈ એમ.
ના ના, એવું ન કરતા. હાલો હાલો ભાઈ, મને
એટલા બધા હારા કામ નો કરી નાખતા.
આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ. મસ્ત મજાનો આપણે મેળાની એન્જોય કરવાની છે. સાથે તે પ્રદીપભાઈ આપણે મોટા મોટા હસ્તી જોડે.
હા,
હાલો કઈ ખવડાવો ખરા આમાં યાર, ક્યાર
હે
જો આવડા મોટા બ્લોગર છે ને યાર સવજીભાઈ, કઈક તો
બ્લોગર અમે છે કે તમે મોટા છો?
ચાલો ચાલો સવજીભાઈ, કઈક ખાવું હે, ભૂખ લાગી, હાલો ખાવા.
હાલો, યસ યસ,
હાલો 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 ડાયરો આપણે
સવજીભાઈ હવે ખારી સીટ ખવડાવશે.
ચાલો.
ખારી સિંગ ખાવે. હાલો
ખારી સિંગ, ખારી સિંગ, હાલો.
હાલો, ખારીને ગળીને તો મોળે બધી ખાઈ નાખી. હાલો ડાયરો ફાઇનલી આપણે છે ને હોટલમાં આપણે બપોરા કરે અને આવી ગયા પાછા મેળામાં. જો હજી મેળો ડાયરો ચાલુ નથી થયો.
ચકડોળો ને એવું એ બધું કઈ નહીં.
હે કલ્પેશ, આગળ પ્રતાપભાઈ નો વિડીયો ચાલુ હે. હા, હજુ એમ કે છે કે મોડાકથી ચાલુ થવાનો હે. હવે જોઈએ, હવે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. આપણે મેળામાં છે ને આપણે પીએમ માથે ફોટો પડાવવાનો. એટલે ઉભા કેમ રહી ગયા?
ભારત વિકસિત થઈ ગયો, હાલો જોવો, હાલો હાલો, ભારત વિકસિત થઈ ગયો, હાલો હાલો હાલો.
હાલો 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 હાલો, જો મસ્ત મજા.
ઓલા મોદી કાકા ઉપર આગળ ઉભા હે, ફોટો પડાવવાનો, હાલો.
હાલો, નકા વારો નહીં આવે, થોડો થોડો. હાલો હવે હે ને આપણે ભોળા મહાદેવના દર્શન કરી લઈએ. આ બાજુ છે મંદિર. અમારા પ્રતાપભાઈ, પ્રતાપભાઈ કેટલી ચોપડી ભણ્યા પ્રતાપભાઈ?
હું ભણ્યો જ નથી, આમ અભણ.
એવું છે? હા, ત્રિનેશ્વર મહાદેવ નું મંદિર છે. જો અહીંયા બધા દર્શન કરવા આવ્યા. એ પેલા મેળામાં પછી જાય મેર, પેલા તો દર્શન કરતા જાય મહાદેવના. તો જો આ સાઈડ મંદિર છે અને અહીંયા જો એનો થોડો જે જો ઇતિહાસ છે, અમારે પ્રદીપભાઈ વાંચે.
અરે અહીંયા મેં કીધું હું કુંડનો મહિમા શું છે એ બધું તમે વિડીયો હે ને બંધ કરીને વાંચી લેજો, મસ્ત વાંચવા જેવું છે.
હા, વિડીયો પોઝ કરીને જોઈ લ્યો, વાંચ લીજો બધું.
કારણ કે ગમે ગમે કંઈક સ્થાન હોય ને એનું કંઈક મહત્વ હોય એટલે એ જાણવું જરૂરી છે.
હા, હોય જ તે.
આપણે ખબર ન હોય એવું એવું તો પહેલાના જમાનામાં કિસ્સા બની ગયા હોય.
હા, આપણને ખ્યાલ ના હોય પણ આવા કંઈક મંદિર આજુબાજુમાં પોસ્ટર મૂકેલા હોય, એટલે જો એમાં તમારે વિડીયો પોસ્ટ કરી અને વાંચી લીજો બધા. ચાલો ફાઇનલી મિત્રો આપણે જય ભોળાનાથના દર્શન કરવા.
પવિત્ર થઈ જાઓ, આમાં નાઈને પવિત્ર થઈ જાઓ.
હા, જો આ કુંડમાં નાઈને બધા પવિત્ર થઈ જાવ.
પાપ ધોવાઈ જાય.
મારો ડૂબકી પ્રદીપભાઈ એક.
પાપ આને કર્યા એટલે ધોવાની જરૂર પડે, આપણે પાપ જ નથી કર્યા, ક્યાં ધોવા પડે?
કલ્પેશ અમારે મંડી ગયા પગ ધોવા જો. હા, ચાલો ડાયરો આપણે તેને હાથ પગ ધોઈ નાખીએ. આપણે મહાદેવના દર્શન કરી લીધા ને હવે ઓલું ગાયનું મુખ છે શું છે એ ક્યાં બાજુ છે? સાઈડ બાજુમાં છે અંચા. ચાલો એમ કે જઈએ આપણે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. અને અંદરથી નીકળવાનું સારું જે અહીંયા છે. એ પ્રદીપભાઈ જવું નથી
આમાં કંઈક ભોંયરું છે, અહીંયા જવાનું કે છે.
તો હવે તમારે નથી જવું મારી પાસે?
હાલો હાલો જવાનું છે, ટ્રાય મારવાનું.
હાલો તો ટ્રાય મારીએ આપણે. ફાઇનલી અમારે પ્રદીપભાઈ ને પ્રતાપભાઈ જાય છે અંદર.
હાવ સીધો.
તો મિત્રો, હું આપણો વારો આવે કે આપણા પાપ ફલવાય કે નહીં જોઈ. બે ચંપલ મારવાના એટલે નીકળી જાય પાપ.
મિત્રો ફાઇનલી આપણે અમે જઈ અંદર નીકળી છે કે નહીં? જો આ બાજુ મોટા ભાઈ નીકળી ગયા.
કાંઈ ન થાય હવે.
ચાલો ડાયરો ફાઇનલી આપણે નીકળી ગયા છીએ.
કોક જાજુ જાય.
તાર જવાનું છે કલ્પેશ? હાલ આપણે નીકળી હાલો.
દોડા બાંધશું. રજે ત્રીજી વખત કરતા ને હલવી જાય.
હાલો ફાઇનલી આપણા પાપ ધોવાઈ ગયા બધા.
હાલો.
ફાઇનલી મિત્રો આપણે
તો મિત્રો મેળામાં હે ને તમને આવું
લીધા અને લાંબા પગવાળા આદમી નીકળ્યા અહીંયા જો.
મારા ફોન નો આજકી ધ્યાન રાખ. મિત્રો અહીંયા ઊંટની ડોક જેવડા જેવડા લાંબા લાંબા પગ વાળા ભાઈઓ છે.
અહીંયા બધા ડાયરો બ્લોગર જ ભેગા છે નહીં વિશાલભાઈ?
આવડા પગ આપણે કરવાની ઈચ્છા છે હો. આવડા પગ કરશું.
અરે આનથી ને મોટા મારા ભાઈ, પણ તમે હવે બહુ મોટા આવી ગયા હો. અમે અમારા આજે ઘણી વાર લાગશે પગ એટલા ફોડતા.
સાથે જ ઘરમાં કોઈ જોવા મળે નહીં. કોણ જાણે?
હાલો લાંબા પગ વાળા પાસે બાકડા ને બધા. ઓય ઓય ઓય. ડાયરો આપણે આજે વહેલા થોડાક આવી ગયા પણ મેળો તો હજુ ક્યાંય ચાલુ થયો નથી. નહીં કલ્પેશ?
હા, હજુ વાર છે કે 6 વાગ્યા પછી ચાલુ થાય છે, 7 વાગે મોડા અંધારું થાય.
મેળો તો કઈ ડાયરો ચાલુ થયો નથી. પણ અહીં ત્યાં બધી હસ્તી વિશાલભાઈ ધીંગા મસ્તી કરે નહીં. જો
ઉડી જાય.
આપણે પ્રદીપભાઈ ની તો જો ધતિંગ ને એવું કરે એના વિડીયો શૂટ છે 24 કલાક ચેલેન્જ નો. અહીં આપણે બાળકોની રાઈડ ચાલુ થઈ ગઈ તો એની વિડીયો શૂટ કરી લઈએ આપણે. મિત્રો વાગી ગયા છે આપણે સાંજના 7:15 થઈ ગયા. બપોરના મેળામાં રખડીએ તો મેળો તો હજુ કઈ ડાયરો ચાલુ થયો નથી, પણ બપોર આપણે 6 વાગ્યાના બધા એને જો અહીં બેઠા બગીચામાં જો આરામ કરીએ બધા, વિશાલભાઈ, પ્રતાપભાઈ ને પ્રદીપભાઈ ને આ બાજુ ઉમેશભાઈ ને, અને બાજુમાં છે હનુમાન દાદાનું મંદિર. તો મસ્ત મજાની આરતી ચાલુ થઈ ગઈ. ઝાલર વાગે સંધ્યા ટાણે તમને સંભળાતું છે. એટલે અમારે કૌશિકભાઈ આવી ગયા છે. એ વનરાજભાઈ મોઢા કામ હંતાડો? હે વનરાજભાઈ?
હું કે સૌજીભાઈ?
બસ મોજ મોજ છે. હું કૌશિકભાઈ?
અરે મજા કયો સાહેબ, તમારી જેવું થોડું હોય.
હા હા, એ તો મોટા હસ્તી હોઈ ગયા હે.
એક તો હુઈ ગયા લાગે, પણ સ્માઈલ તો મોઢા ઉપર છે હો. એમ નહીં હે પ્રતાપભાઈ, હુતા છે તો સ્માઈલ કેમ છે મોઢા ઉપર?